શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 9, રાજવિદ્યા યોગ, રાજવિદ્યા દ્વારા યોગ. સપ્તમ તથા અષ્ટમ અધ્યાયમાં શ્રી કૃષ્ણ પ્રગટ કરે છે કે ભક્તિ એ ભગવાનને પ્રાપ્ત કરવાનું સરળતમ માધ્યમ છે અને તે યોગનું ઉચ્ચતમ સ્વરૂપ છે. નવમા અધ્યાયમાં તેઓ તેના પરમ મહિમાની વ્યાખ્યા કરે છે, જે અહોભાવ, આદરભાવ તથા ભક્તિને પ્રેરિત કરે છે. તેઓ એ તથ્ય પ્રગટ કરે છે કે તેઓ ભલે અર્જુન સમક્ષ સાકાર રૂપે ઉપસ્થિત છે, પરંતુ તેમને મનુષ્ય રૂપ માની લેવાનું વિપરીત અર્થઘટન કરવું જોઈએ નહીં. તેઓ સ્પષ્ટ કરે છે કે તેઓ માયિક શક્તિથી પરે સર્વોપરી સત્તા છે તથા કેવી રીતે સૃષ્ટિના આરંભમાં અસંખ્ય જીવ સ્વરૂપોનું સર્જન કરે છે, પ્રલય સમયે પુનઃ તેને વિલીન કરે છે અને પુનઃ તેને સૃષ્ટિના આગામી ચક્રમાં પ્રગટ કરે છે. જે પ્રમાણે સર્વત્ર પ્રવાહી પ્રચંડ વાયુ સદા આકાશમાં જ સ્થિત થાય છે, તે પ્રમાણે સર્વ જીવો તેમનામાં વાસ કરે છે અને છતાં તેમની યોગમાયા શક્તિ દ્વારા તેઓ તટસ્થ નિરીક્ષણ અને આ સર્વ પ્રવૃત્તિઓની સદા અલિપ્ત તથા વિરક્ત રહે છે. ભક્તિનું એકમાત્ર લક્ષ્ય કેવળ ભગવાન જ છે એમ સ્પષ્ટ કરીને શ્રીકૃષ્ણ હિન્દુઓના અનેક દેવી દેવતા અંગેના મિથ્યા ભ્રમનું સમાધાન કરે છે. ભગવાન જ સર્વે જીવોનું ધ્યેય, આધાર, આશ્રય તથા વાસ્તવિક મિત્ર છે. જેઓ વેદોના કર્મકાંડોના અનુષ્ઠાનો પ્રત્યે રુચિ ધરાવે છે તેઓ સર્વલોક પ્રાપ્ત કરે છે અને જ્યારે તેમના પુણ્ય કર્મો ક્ષીણ થઈ જાય છે ત્યારે પૃથ્વીલોકમાં પાછા ફરે છે. પરંતુ જેઓ પરમ પુરુષોત્તમ પરમાત્માની અનન્ય ભક્તિ કરે છે તેઓ તેમના ધામમાં જાય છે. આ પ્રમાણે શ્રીકૃષ્ણ તેમના પ્રત્યેની વિશુદ્ધ ભક્તિની પરમ ઉત્કૃષ્ટતાની પ્રશંસા કરે છે. આ પ્રકારની ભક્તિમાં આપણું સર્વસ્વ ભગવાનને સમર્પિત કરીને અને કેવળ તેમના માટે જ સર્વ કર્મ કરીને તેમજ તેમની ઈચ્છા સાથે પૂર્ણ એકત્વ સ્થાપિત કરીને જીવવું જોઈએ. આ પ્રકારની વિશુદ્ધ ભક્તિથી આપણે કર્મોના બંધનથી મુક્ત થઈ જઈશું અને ભગવાન સાથેના ગૂઢ દાતાત્મક લક્ષ્યને પ્રાપ્ત કરી શકીશું. તદુપરાંત શ્રીકૃષ્ણ ભારપૂર્વક જણાવે છે કે તેઓ ન તો કોઈની તરફેણ કરે છે કે ન તો કોઈની ઉપેક્ષા કરે છે. તેઓ સર્વ જીવો પ્રત્યે નિષ્પક્ષ છે.
જો કોઈ અધમ પાપી પણ તેમના શરણમાં આવે છે તો તેઓ પ્રસન્નતાથી તેમને સ્વીકારે છે અને શીઘ્ર તેમને ગુણવાન અને શુદ્ધ કરી દે છે. તેઓ વચન આપે છે કે તેમના ભક્તોનો કદાપી નાશ થતો નથી. તેઓ તેમની અંદર સ્થિત રહીને તેમના અભાવોની પૂર્તિ કરે છે અને તેમની પાસે પહેલેથી જ પ્રાપ્ય છે તેથી રક્ષા કરે છે. આ પ્રમાણે આપણે સદૈવ તેમનું ચિંતન કરવું જોઈએ, આરાધના કરવી જોઈએ, મન અને શરીરથી તેમને જ સમર્પિત થઈને રહેવું જોઈએ અને તેમને આપણું પરમ લક્ષ્ય બનાવવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.